તો હવે અમે દર્શન કરીને બહાર નીકળી ગયા. હવે જાય દરિયા કિનારે આટો મારવા.
હા ભાઈ, દર્શન કરી લીધા, ભોલેનાથના દર્શન કર્યા, આનંદ થઈ ગયો.
તો મજા આવી ગઈ ભાઈ. આનંદ આનંદ
ફૂલ પગતાણ, ટ્રાફિક જ ન થાય કાં જગ્યા.
આનંદ સંત ફકીર કરે, ઓ મોજ નહીં જાગીરી મેં.
હો હા, ગાયું આવ્યો. આમ જવાનું હોય ને હવે.
હા, હવે જવાનું સીધે સીધું.
જોયું?
તો હવે સીધે સીધા જાય.
હા, સીધા જઈએ હવે, દર્શન કરી લીધા.
એમ ક્યાં પૂગીએ?
હવે ક્યાં પૂગીએ નહીં, આ દરિયા કિનારે જ પૂગીએ, બીજું ક્યાંય નહીં પૂગીએ આપણે.
તો દરિયામાં અંદર થોડા જ આવું, પણ દરિયા કિનારે જ પૂછશું.
હા છે અંદર તો હા તો કિનારે જ કહો ને, જ્યાં ગાય આડી આવી લે. ગાય જા, ગાયનો ચોક મળી ગયો હાઈ ક્લાસ સારો એવો.
વાવ, અહીંયા પેલા પાર્કિંગ હતું, હવે અહીંયા બધી ગાયું બેહી હક.
હા, એનું પાર્કિંગ થઈ ગયું.
હવે ગાયોનું પાર્કિંગ થઈ ગયું. તમારે નથી બેહવું ને એના ભેગું?
ના ભાઈ ના, આપણે ભેગા બે બરોબર છે.
હા બરોબર છે, હા એ વાત હાચી.
ત્યાં પાછા બે કરશો હું પાછા. હા, જો નંદી મહારાજ,
એ ભાઈ મારતા નહીં હો તમે નંદી મહારાજ.
નંદી મહારાજ છે જાડિયા.
ખરેખર સોમનાથ આવીએ તો મજા અલગ જ આવે હો ભાઈ.
આજે સામે લક્ષ્મીનારાયણ મંદિર, લક્ષ્મીનારાયણ મંદિર.
હા હો, લક્ષ્મી નારાયણ મંદિર,
હવે અંદર જઈએ આપણે. જો આમ સમુદ્ર દર્શન, આમ આમ સામે સમુદ્ર
સમુદ્ર દર્શન પથ,
પંથ, ત્યાં જઈએ હવે.
Ocean view.
હા
કેટલે કેટલે પૂગો પૂગો ભાગો.
હા,
લા પણ મને તો લઈ જાય કે હા એકલો એકલો ભલો હાલ હાલ
જાડીયો જો ભાઈ ગો, મને મૂકીને ભાઈ ગો.
જવાનું જ છે.
એ જાડિયા, મને મૂકીને ભાગી જા.
એ તને કોણ મૂકે મારે વાલા?
હવે અહીંયા જો તમારે ટિકિટ લેવાની છે હમણાં.
હા તો લઈ લેજે, કોણ ના પાડે. અમે આજનો દાતા તું જ છે.
ટિકિટ લઈ લઈએ એટલે લેવાની. હા યાર, કોકને એડ આવી જાત ને તો વાંધો ના આવે.
હા એ વાત હાચી.
આપણે
રસ્તામાં એકાદી કોઈની એડ આવી ગયો તો વાપરવાનો તો નીકળી જાત.
100 ખર્ચે આવવું પડ્યું આજે, 100 ખર્ચે આવવું પડ્યું યાર.
આ એમને ધોઈડા આવ્યા ઉધડ ભાલે સૌ ખર્ચે. દેશી ભાષામાં બોલ ને ભાઈ,
હા,
આપણી ભાષામાં બોલ દેશી.
દેશીમાં 100 ના ખર્ચે.
હા, હવ હવના ખર્ચે પોત પોતાના કાવડિયા લઈને આવજો ભાઈ.
હવે જો અંદર જવું હોય ને મારા વાલા ચોપાટી તો 5 રૂપિયા ટિકિટ હે.
5000 હો, 5 રૂપિયા.
5000 નહીં, 5 રૂપિયા.
હા હા, જો લખ્યું ટિકિટ ચાર્જ 5, એકના 5,
હા હા, હમણાં દેવા જો ને 5, એકના 5. હા, એકના 5,
એકના 5. 25 રૂપિયામાં 5 જણા ફરી લે આરામથી એ આખા દરિયામાં. જોઈ લો મિત્રો, 5 રૂપિયા ટિકિટ.
5 આપો ભાઈ.
વાહ, હું ઢોલ હણાય વાગે.
ચડિયા.
હા.
ટિકિટ લીધી?
ટિકિટ લીધી? તો ટિકિટ અહીં દેવી પડશે કે નહીં?
હા. આપી દીધી ભાઈને.
નથી દેવી?
હા, લઈ દઈ પડે ને, 5 રૂપિયા દીધા તારે.
બિલ આ હું મહિલા આ બાજુથી, પુરુષ આ બાજુથી, પાસે તો કોઈ નથી, ગમે ગમે એને ત્યાં.
તું તો આ બાજુ આવી જા, એક મહિલા બાજુ હોય જા.
પણ હું તો આની કોર જ આવું છું.
નહીં, એ બધા ચંપલ હાથમાં લઈ લીધા, બૂટ ને બધું.
તારો છોકરો ઓલી બાજુથી આવ્યો, પૈસા નહીં લે.
હવે સાયકલ લે, સાયકલ લે. હા.
સાયકલના 5-5 રૂપિયા દેવાના ને આપણે, એ કોણ કરે?
હા, 5 રૂપિયા ન હોય
ઘરના ખર્ચે કઈ લે લે. આમાં કઈ બાજુ જવું?
તારે
જ્યાં જાય અહીંયા બાયું જ દેખાય.
લેવી. એલા કેટલી આપવું તું? હે,
મારે નથી આપવી, તું આવી ગયા.
કલાક, અડધી પોણી કલાક, અડધી પોણી કલાક 20 રૂપિયા.
ના,
રખડવું હોય તો બધે
20 રૂપિયાની પાણીની બોટલ પીએ તો અડધી પોણી કલાક ચાર્જિંગ થઈ ગયું.
ભાઈ હાલવું ન પડે ને.
એટલે એ પાછું હું હાલવા સારું તો આવ્યા,
હા, એ વાત સાચી.
હાલવાની તો મજા કરી એમ. સાયકલ તો અહીંયા ઘેરે ના હાકીએ બજારમાં, પદરુક પદરુક કરતા.
હા છે, આ એમ અલગ મજા ને, આમ આગે આગું જઈ શકીએ તારા હગા. ઓ થાકી જાય તો પાછો.
હા, અરે હાયલું જવાનું, થાકે હું અહીંયા, આપણે થોડા થાકીએ એમ.
આજે આ બજાર ભરાણી હવે અહીંયા અહીંયા બજાર ભરવા માંડી હો હવે.
બજાર ભરાવો.
હા,
એ સારું થઈ ગયું આમ, કોઈ નડતર રૂપ ન થાય, કોઈ કોઈ નડે જ નહીં.
કોઈને કઈ નડે જ નહીં.
એ સારું
આખે આખી જગ્યા સાફ થઈ ગઈ.
સારું કરી નાખ્યું ભાઈ,
જોરદાર હો ભાઈ, ડેવલપિંગ કર્યું જબરું.
એક નંબર. હવે સોમનાથ આવો એટલે તમને આમ મજા જાય.
જય બજરંગ બલી.
બજરંગ બલી.
એમ થોડા બિસાડા મારે અહીંયા, કારણ વગર તો કોઈ નથી માર્યા. માર્યા પિન્ટુ?
નો મારો ઈ ભાઈ, દાદા હે દાદા,
કારણ વગર અહીંયા કોઈ દી કોઈ નથી માર્યા.
કોઈ ન મારે.
એટલે એ મકાન ડોડા ખાવા
તારે હું નથી ખાવું ઈ કે પેલા
પેલા તો મારે ખાવું હે, મને ભૂખ લાગી.
ઘેરે ખાઈને આવતા હોય તો
ઘેરે તો ક્યાં ખાવાનો વારો જ આવ્યો.
આવ્યો જ હોય ને.
ના ભાઈ ના, હવે ખાલી નાસ્તો જ કર્યો હતો, કઈ ખાધું જ નથી.
હું તો ફૂલ પેટ ખાઈ લીધું હતું. અમે તો જો આ છોકરો સાયકલ લઈને જજો, એની આ સાયકલ લઈને આવવું જવાય. જા સાયકલ લઈને ગયા હોય ને તો એકલા લાગે. આમ જો વાવ જાવ તારે જવું પડે, મજા આવે તારા સાયકલ લઈ લીધી હોત ને તો.
હા,
તમે જાઓ ને.
એકલો હું
આવડે નહીં ને.
આવડે તો ખરે જ ને તારી સાયકલ ન આવડે.
અરે આ લીધી હોત તો હું શીખત અહીંયા. પકડી
મને હાંડિયા ઉપર બેહાડો. આ ઉંમરે હાંડિયા ચડાવો
હાંડિયા હાંડિયા પર બે. હા જટિયા,
ના, હાથી કોઈ દી હાંડિયા ઉપર બેહે?
હા એટલે હાથી. હા ભાઈ, હાથી હાંડિયા પર ન બે, એમાં તારી વાત સાચી છે 100%.
હા,
સરસ.
તું બેહી જા, અમે ગધેડા નહીં ઘોડા ઉપર બેહી જા.
આ બે હનુમાન દાદાને તો લઈ લે.
હનુમાન બાપાને તો પેલા જ દેખાડી દીધા.
હનુમાન બાપાની સરસ મૂર્તિ બે આઈડી ભાઈ, હાઈ ક્લાસ. જય શ્રી બજરંગ બલી, તોડ દે સબકી દુશ્મન કી નલી, જય બજરંગ બલી. ચલો દરિયાને હવે ઘૂમીએ હવે
હા, હવે દરિયામાં આટો મારી લઈએ એટલે બધું જોવાઈ જાય શાંતિથી.
દરિયામાં.
ઠંડી પાણીની બોટલ, પાણીની બોટલ, પાણીની બોટલ. તો ચાલો હવે રામ મંદિરના દર્શન કરી લઈએ. હાલ ભાઈ, હવે રામ મંદિરના દર્શન કરી લઈએ.
હા યાર, દર્શન કરવા આવ્યા થાકી ઘડી ખોલો તો ખાવા દે મને યાર.
ક્યાંથી થાકી ગયો?
આ તો આ જોતો ખરા, મને તો પગમાં ધૂળ ધૂળ હતા તો પગ ધોઈ આવ્યો તારો હગો.
હા તો મારે ધૂળ છોટી, હું તારે એકને જ છે.
હું થકી જતા હતા ચડ્યા મને હાવ.
ક્યાં ધોવા ગયો તો? પગ ધોવા હોય ત્યાં હેવો.
આ પાણી તો હે પણ અહીંયા પીવાનું હોય. હવે કેવો
ગેટ પણ જોરદાર છે ને? કેમ બાકી?
જવાનું નથી ને વાલા.
ત્રણ ધનુષ.
આ કૃષ્ણ ભગવાન જો
કૃષ્ણ ભગવાન આયલા દ્વારિકાને કાંઈ લીધો મણી આરા વારો વેશ.
અદ્ભુત જગ્યા.
અદ્ભુત જગ્યા હો.
રામ ભગવાન અહીંયા કબૂતર.
હા, રામ ભગવાન અહીંયા કબૂતર તો હોય. રામ નામથી જ શરૂઆત થાય ને રામ નામથી જ અંત. વાહ, જોરદાર જગ્યા હો ભાઈ, કઈ ન ઘટે. કેમ દેખાય?
મિત્રો, જોઈ લો, આ રામ મંદિરની પાછળનું લોકેશન આપ.
હું કે જાડા, જલસા કરી ને?
જલસા ફૂલ.
હે તો વાંધો નહીં હો ભાઈ, જલસા કરી. અમે આજે સોમનાથ મહાદેવના દર્શન કર્યા અને ખૂબ આનંદ અનુભવ થયો. કેમ કે શ્રાવણ મહિનામાં કદાચ અમે પહોંચી શકીએ ન પહોંચી શકીએ, શું કે જાડા, એટલે અમે અગાઉ આવી ગયા.
અગાઉ આવી.
શ્રાવણ મહિનામાં આવશું હજી તો અમે. અને ખૂબ બસ આવી જ રીતે સાથ સહકાર દેતા રહેજો અને અમારો વ્લોગ જોતા રહેજો, વિડીયો બધું. શું કેવું તારે કંઈ કહેવું બે શબ્દ?
હા, ના મારે કઈ.
કંઈક તો કે કાંઈ નથી બોલતો અટાણે, કાંઈ ન બોલે આમાં, નકર દુખરા બોલાવતો હોય. કંઈક બોલ ને બે શબ્દ.
મને હારો.
હરમ આવે કે હરમ આવે એટલે આના આપણા કેહોદના નંગને હરમ આવે. તો ખરેખર આ કયું મંદિર છે?
રામ મંદિર.
રામ મંદિર. સોમનાથ આવો ને રામ મંદિર આવજો ભાઈ. કરો અદ્ભુત. જો અમારો છોકરો લસરપટ્ટીયું ખાય હવે. અને જગ્યા પણ એક નંબર છે ભાઈ વસ્તુ. આ જો આ નંગ આપણા કહેવતનો ખરેખર નંગ કે નંગ જ છે કે નહીં જોઈ લ્યો. હે જાતી જિંદગી હવે. અને કુદરતી વાતાવરણ પણ એમ છે ભાઈ અહીંયા તો ખરેખર.
દરિયાનો અવાજ આવે છે.
હા, સારી લીપ છોકરાઓની. તો બસ મિત્રો, લોગને અહીંયા અમે જાડીઓને વિરામ આપી. કાં જાડીયા?
હા.
પછી આગળ જે જઈએ છે કે કેવો કે રસ્તામાં કંઈ લાગશે તો ઉતારશું. બાકી બસ લાઈક છે ને કમેન્ટ કરતા રહેજો. આવજો, બાય બધાને.